તાલુકાના જેનાલ વરણ ભીનમાલિયા હનુમાનજીના મંદિરે મેળો ભરાયો જેનાલ અને વરણ ગ્રામજનો દ્વારા હનુમાન ભીનમાલિયા મંદિર ખાતે વાગતા ઢોલ સાથે બંને ગ્રામજનો દ્વારા પહેલા ધજાઓ ચઢાવવામાં આવે છે જેનાલ પંચાયત અને વરણ પંચાયત દ્વારા મંદિરની આજુબાજુ સાફસફાઈ કરવામાં આવી હતી આજરોજ ભાઈ બીજના પાવન પર્વ એ વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ જેનાલ વરણ મુકામે શ્રી ભીનમાલિયા હનુમાન દાદાનો સુપ્રસિદ્ધ મેળો અહીંયા ભરાય છે શ્રી ભગવાન ભારતીજી મહારાજની સિદ્ધ ભૂમિ ગણાય છે આ મેળાની અંદર જેનાલ વરણ લક્ષ્મીપુરા દેવસરી સરત કમોડી કમોડા નાની શેરપુરા વરનોડા આસપાસના લગભગ પંદર જેટલા ગામો મેળામાં ઉત્સાહભેર આવે છે તેમજ આ મેળાને સફળ બનાવવા માટે જેનાલ વરણ લક્ષ્મીપુરા તથા આસપાસના ગામોના આગેવાન તથા યુવા વર્ગ સેવાની અંદર ખડેપગે રહે છે તેમજ ખાસ કરીને ક્ષત્રિય વર્ગના મિત્રો અહીન્યા ઘોડેશ્વર થઈ તલવારબાજી તથા વિવિધ કરતબો પોતાની આગવી કલા કૌશલ્ય બતાવે છે તેમજ જે કોઈને બાધા હોય માનતા હોય તે માનતા પરિપૂર્ણ કરવા માટે પણ આજના દિવસે લોકો આવે છે તેઓ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં દર્શને કરવા ચોક્કસ પધારે છે અને હનુમાનજી મહારાજ જરૂર બધાની માનતા પરિપૂર્ણ કરે છે આ હનુમાનજી મહારાજની જગ્યા તપોભૂમિ જગ્યા છે જે જેના વરણ મુકામે આવેલી છે તેમજ આજના દિવસે તમામે તમામ અઢારે વર્ણના લોકોએ સાથે મળીને આ મેળાને સફળતાપૂર્વક પરિપૂર્ણ કરવામાં આવે છે મેળામાં અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા તેમજ રમકડા પાનના ગલ્લા શેરડી ઠંડા પીણા સોડા અને ભજીયાની દુકાનો કરવામાં આવે છે ડીસા પોલીસ દ્વારા મેળામાં બંદોબસ્ત ગોઠવવામાં આવે છે આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટી પડ્યા હતા તથા વર્તમાનમાં બ્રહ્મલીન શ્રી રેવા ભારતીજીનો પરિવાર આ મંદિરમાં સેવા કાર્યમાં જોડાયેલો છે વરણ અને જનલ બિંગાડિયા હનુમાન મંદિર ખાતે ભાઈ બીજા મેળામાં આયોજન કરવામાં આવે છે અને આ ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ અશ્વ દોડ

આજે ભાઈ આજે ભાઈબીજના મહાપર્વ નિમિત્તે વરણ અને જેનાલ દ્વારા વર્ષોથી પરંપરાગત ભાઈબીજ નિમિત્તે શ્રી બિનમાળિયા હનુમાનજી મંદિરે બહુ મોટો અને વર્ષોથી મેળો ભરાય છે તેઓ આજુબાજુના દેવસરી નાણી વરનોડા કમોડા કમોડી શેરપુરા યાવરપુરા પેખડા લક્ષ્મીપુરા દરેક ગામો બધા ભાઈચારાથી અહીંયા આવીને વર્ષોથી પરંપરાગત આ મેળાનું ભવ્યથી ભવ્ય બધા એકસાથે મળીને સારી રીતે આયોજન થાય છે સુખ શાંતિથી વર્ષોથી આ જુદીનો ઇતિહાસ છે કે આ મેળામાં ક્યારેય પણ શ્રી ભીનમાળિયા હનુમાનજીની કૃપાથી કોઈ અનહોની કે કોઈ અઘટિત ઘટના બની નથી બધા ભાઈઓ બહેનો મજાથી મેળાનો આનંદ લે છે અને શ્રી ભીનમાળિયા હનુમાનજી વરણ અને જનાલ બહુ વ્યવસ્થિત રીતે આયોજન કરીને બધા યુવા મિત્રો બધા ભેગા મળીને મેળામાં સુખ શાંતિ જળવાઈ રહે અને આ રીતે વર્ષોથી આયોજન થાય છે અને દુકાનો બીજી બધી બધી શાંતિપૂર્વક બધા પોતપોતાનો ધંધો કરે છે અને આજુબાજુના લોકો ખૂબ જ વર્ષોથી આનંદ માણે છે અને શ્રી ભીનમાળિયા હનુમાનજીના પવિત્ર ધામથી બધા દર્શન કરી અને બધા ભાઈ નિમિત્તે આજે ભીનમાળીયા હનુમાનજીના આશીર્વાદ મેળવે છે અને વર્ષોથી એકદમ શાંતિપૂર્ણ મેળાનું આયોજન થાય છે અને આજે પણ એકદમ શાંતિપૂર્વક મેળો ભરાણો છે અને બધા લોકો આનંદપૂર્વક મેળાની મજા લઈ રહ્યા છે નામ હું ભરણ પૂર્વ સરપંચ દેવ પરબતભાઈ મેવાભાઈ અને મારા પત્રકાર મિત્રશ્રી બનસિંહ વાઘેલા સાથે ભીનમાળિયા હનુમાનજી મંદિર ભરાણ થેન્ક યુ ગામમાં અને સરદારનગર અને આ બાબાનો ભરાય છે બધા દરબારો વધારે છે દરેક સમાજ વધારે છે અને બહુ સારું આયોજન છે અને સાધી રીતે અમારી શાંતિ છે અને બહુ બહુ ધન્યવાદ પત્રકારકો ધન્યવાદ અમારા અમારા પોલીસ ધન્યવાદ છે અને બધા બધા દરબાર ધન્યવાદ ઓકે આપણું નામ મારું નામ જગમાલ ભાઈ માજી રાણા જે એસ આજે અમારા વરણ ગામે ભીનવાળિયા હનુમાનના બીજનો મેળો ભરાય એ બદલ અમારા વરણ ગામના જનાર ગામના તમામ આજુબાજુના ગામમાંથી લોકો વધારેલા હનુમાન દાદાના દર્શન માટે ત્યારે અમારા ભરણ ગામના જનાર ગામના પટાખના ખેલૈયાઓ ખેલી અને મોજ મસ્તી માણી અને ત્યારબાદ અમારે અશ્વદોળ થાય કપડાં ઊંટ વગેરે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા એ બદલ અમારા ડીસા તાલુકાના રૂરલ પોલીસ સ્ટેશનના અમારા તમામ સ્ટાફના અધિકારીઓ અમારા મેળાની અંદર ખૂબ સરસ એમને આયોજન કરાવરાયું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું હું પત્રકાર અજીતભાઈ બનસિંહ છે ગામના બનસિંહ દરબાર એમનો પણ ખૂબ ખૂબ આભાર એમને માતાજી ખૂબ સુખ શાંતિ આપે અને નવા વર્ષના ખૂબ ખૂબ એમને અભિવંદન પાઠા તમારું નામ મારું નામ વરણ ડેપ્યુટી સરપંચ જેણુભા નાગજીભાઈ સરપંચ શ્રી અમારા બકુભા અમારા જગમાલ કાકા અમારા ફળવતસિંહ ભાઈ અમે દરેક મિત્રો સાથે મળી અને અમે મેળાન બહુ સરસ આયોજન કર્યું

હનુમાનજી નું મંદિર આવેલું છે ત્યાં આગળ દર વર્ષે પારંપરિક રીતે આ રીતે મેળાનું આયોજન બીજના દિવસે થાય છે અને આજુબાજુના ગામના લોકો સારી સંખ્યામાં ઉમટી પડે છે અને મેળો ખૂબ જ સારો ભરાય છે મેળાની અંદર અ આશ્વદોડ થાય છે મેળાની અંદર ભજીયાના શેરડીના રમકડાના દોડ લાગે છે તમામ તમામ વર્ણના લોકો આ મેળાની અંદર સહભાગી બને છે મેળાની અંદર આવે છે અને મેળો શરૂઆતથી અંત સુધી ખૂબ શાંતિપૂર્ણ રીતે પૂરો થાય છે અને લોકો ઘણા દિવસે ન મળ્યા હોય પણ આ મેળાની અંદર બધા ભેળા થાય છે અને બીજું કે અમારે પારંપરિક રીતે વર્ષોથી થતો રહેલો છે અને ખૂબ મજા આવે છે જે આપણું નામ ગણપતિ આજે વાત કરવામાં આવે તો જે ડીસા તાલુકાના જનાલ વરણ લક્ષ્મીપુરા અને આજુબાજુના એવા દસ થી પંદર ગામડાનું જે અડીન આવેલું છે જે ભીમાળે હનુમાન કહેવાય છે તો દર વર્ષની જેમ આ વર્ષ પણ પરંપરા રીતે જે ભાઈબીજના દિવસે જે નળો ભરાય છે અને જે આજુબાજુના જે ગામડાઓમાંથી મોટી સંખ્યામાં જે લોકો ઉમટી પડતા હોય છે તો અમારા કેમેરામેન તમને બતાવવાની કોશિશ કરશે જે પણ એક ઘણી બધી પબ્લિક જોવા જે મળી રહ્યો છે જે જૂનાલ મેળાની અંદર કે આજુબાજુના ગામડાની અંદર તે ઘણા બધા લોકો પણ દર વર્ષની જેમ આ વર્ષ પણ જે મેળો સરસ શાંતિ અને સુખ શાંતિ રીતે ભરાણો છે અને મેળાની અંદર જે આ વર્ષ તો જેડીસા પોલીસ દ્વારા જે પણ સરસ રીતે બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને મેળાની અંદર અલગ અલગ બધી જે દુકાનો છે સેલરીની છે જે રમકડા છે તમે ઘણી બધી દુકાનોની જે મેળાની અંદર રાખવામાં આવે છે અને હનુમાન ભીમાળિયા મંદિરની બાજુની અંદર જે પણ સરસ એક મજાનું તળાવ આવેલું છે તો અમારા કેમેરામેન તમને તળાવ પણ બતાવશે અને જે ઉપરથી પણ તમને દરેક જે મેળા મેળાનો જે નજારો બતાવવાની કોશિશ કરીશ જે અમારા કેમેરામેન દરેક બતાવશે